નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે અવારનવાર લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને, ઓછી જમીનમાં ઓછા ખર્ચે ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકે. ત્યારે ઉનાળુ વાવેતરમાં ઘણા બધા ખેડૂત મિત્રો તલનું વાવેતર કરવાનું વિચારી રહ્યા છે અને એ ખૂબ સારી એવી બાબત છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન છે કે તલનું વાવેતર કરવું જોઈએ કે ના કરવું જોઈએ, અને જો કદાચ અમે તલનું વાવેતર કરીશું તો અમને ભાવતાલ કેવો મળશે, માર્કેટ યાર્ડમાં જ્યારે અમે તલ વેચવા જઈએ ત્યારે ભાવતાલ કેવા મળશે, એની આગાહીની પણ વાતચીત કરવાની છે. તો સમગ્ર ઉનાળુ પાકને લઈને વાતચીત કરવાની છે. તો આ પ્લેટફોર્મ ઉપર તમે બિલકુલ નવા હોય તો નીચેનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મહત્વનું આપણું પેજ જે ફેસબુકમાં છે એને પણ ફોલો અને લાઇક કરજો, જેથી કરીને તમને ખેતીવાડી વિશેની અવારનવાર માહિતી હર હંમેશને માટે મળતી રહે. વાલા ખેડૂત મિત્રો, વાતચીત કરવી છે આપણે ઉનાળુ પાકને લઈને તલતલીના વાવેતર વિશે. એ પહેલાં તમે જે અત્યારે પોસ્ટર જોઈ રહ્યા છો એ આરબીડી કંપની દ્વારા, આરબીડી મશીન ટૂલ્સ દ્વારા જે ઘઉં કાપવાનું સરસ મજાનું મશીન, જે 2 થી 2.5 ફૂટ ઉપરના કોઈ પણ પાક હોય તો એને આસાનીથી કાપી શકે છે અને ભારતનું અને સબસિડી માન્ય પહેલું એવું મશીન કે જે સીટવાળું મશીન છે એ તમને આસાનીથી મળી શકે છે. અને બીજું મશીન તમે જે સાઈડમાં જોઈ રહ્યા છો એ છે ઘાસચારા માટેનું, એટલે કે પશુપાલનને જે ઘાસચારો આપણે કાપવાનો હોય, જે નાના નાના ટુકડામાં આપણે જે કરીને ખવડાવતા હોઈએ, ખાણમાં નાખતા હોઈએ કે કોઈ પણ રીતે હોય તો એ માટેનો એ મશીન છે, એને ચાફ કટર કહેવામાં આવે છે. તો એને પણ મંગાવવા માટે નીચે જે કંપનીના કોન્ટેક્ટ નંબર છે એનો તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને ડાયરેક્ટ તમે કંપની સાથે વાતચીત કરીને એ વસ્તુ વિશે માહિતી મેળવી શકો છો. વાલા ખેડૂત મિત્રો, વાતચીત કરવી છે આપણે મહત્ત્વની કે ઉનાળુ વાવેતરને લઈને. તો ઘણા બધા ખેડૂત મિત્રોને ઉનાળામાં પાણીના પ્રશ્ન વધારે હોય છે, એટલા માટે ઓછી પાણીએ પાકતી કોઈ પણ વસ્તુ હોય એવા ખેડૂત મિત્રો ચોઈસ કરતા હોય છે, એવા ખેડૂત મિત્રો વિચારતા હોઈએ છીએ. તો વાલા ખેડૂત મિત્રો, વાતચીત મેન એ જ કરવી છે કે ઓછા પાણીએ પાકતો પાક એટલે સરસ મજાનો તલ તલીનું વાવેતર આપણે કરીએ એને કહેવાય. તો તલ તલીનો પાક છે ખૂબ સારી રીતે આપણે ઉનાળુ પાકમાં લઈ શકીએ છીએ. બીજી વાત કરીએ તલ તલીમાં જાત કેવી પસંદ કરવી, તો વહેલી પાકતી જાત પસંદ કરવી, સાથે જે 6 ઇંચ ઉપરથી સારો એવો ફાલ આવે એવી જાત પસંદ કરવી. ગુજરાત 1 નંબર, ગુજરાત 2 નંબર અને ઘણી બધી તલીના બિયારણ પણ સારા એવા આવે છે. એ બિયારણની પણ આપણે આગળના વિડીયોમાં માહિતી મેળવીશું કે કેવા કંપનીનું બિયારણ હોય તો સારું રહે. બીજી ખેડૂત મિત્રો, વાવેતરમાં એ ધ્યાન રાખવું કે વાવેતર આપણે કેટલાની જાળીએ કરીએ છીએ. જો સારી રીતે તલના પાકનું વાવેતર કરતા હોઈએ એમાં સારી એવી જાતની પસંદગી હોય જે ઊભી ચોટીવાળી હોય અને સાથે એમાં વધારે ફાલ ફૂલ લાગતા હોય તો એવી જાત પસંદ કરવી, જેથી કરીને વહેલા નીકળી જાય અને ફરી પાછી આપણે જમીન માટે કાંઈ પણ પ્રક્રિયા કરવી હોય તો થઈ શકે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોને એવું છે કે હાલો ભાઈ, અમે તલનું વાવેતર તો કરવાના છીએ, પણ તલના વાવેતરની સાથે સાથે અમને બજાર ભાવ કેવા મળશે? તો અત્યારે ખેડૂત મિત્રો આપણે ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાતચીત કરીએ તો એ 2200 રૂપિયાથી લઈને 2800 રૂપિયા સુધીની બજાર ચાલી રહી છે. તો હવે ઘણા બધા ખેડૂત મિત્રોને એવું છે કે અમારે તલ પાકી જાય ત્યારે એના બજાર ભાવ કેવા રહેશે.
તો ખેડૂત મિત્રો, ડેટા પ્રમાણે અત્યારે એવું લાગી રહ્યું છે કે તલની બજાર સારી એવી રહી છે. હવે આ તલની બજાર અંદાજે કેટલા રૂપિયા આસપાસ રહે તો અત્યારે 2800 રૂપિયા આજુબાજુ છે, પણ અંદાજે કદાચ 3000 3500 રૂપિયા આજુબાજુ પણ તલના ભાવતાલ રહે એવી શક્યતાઓ છે. કેમ કે તલની માંગમાં વધારો થવાનો છે, એ તલના તેલની કારણે વધારો થવાનો છે, એ આગળના સમયમાં આપણને ખબર પડશે. એટલા માટે અત્યારે સરેરાશ ભાવતાલ આટલા આપણે વિચારી શકીએ, એટલા માટે એમાં પણ કાંઈ ખોટું નથી. એટલે જે ખેડૂત મિત્રોને તલનું વાવેતર કરવું હોય એ આસાનીથી કરી શકે છે. હવે વાતાવરણમાં આપણે જોઈએ તો વાતાવરણમાં પણ કોઈ પણ પ્રકારનો આપણે પ્રશ્ન ઊભો નથી થવાનો એવું પણ અત્યારે દર્શાઈ રહ્યું છે. અને ગરમી વધારે પડે, તડકા વધારે પડે એવું અત્યારે લાગી રહ્યું છે. તો આ રીતે ખેડૂત મિત્રો તલનું વાવેતર બેફિકર આસાનીથી આપણે કરી શકીએ છીએ અને સારી રીતે ઉત્પાદન પણ મેળવી શકીએ છીએ. જોતા રહો હરમેશને માટે ખેડૂતપુત્ર ગુજરાતી. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન. ખેડૂતપુત્ર ગુજરાતી હંમેશા ખેડૂત મિત્રોની સાથે.